આખું ગોમ મેળે જાય. અમારા ઓલો ડોહો રહ્યો ને, પૈસા આલતો ને પૈસા આખો દાડો ઘરે ને ઘરે પડ્યા ને પડ્યા. આ ઘર બહાર નીકળે ને પૈસા હોય ના, કોકની મજૂરી જાય તો તને ના બસો રૂપિયા ત્રણસો રૂપિયા મજૂરી આવે, ના મેળે જાય એવા એવા આવે. એ ડોહા, આ ડોહો ઊંઝોય છે ઊંઝોય. અરે ઓરે ધોકો જાય ધોકો. શું છે? હજુ તો ફોરો ફોરો પાડ્યો છે. શું છે રાડી પાડી રહ્યા?
પણ શું ને હડકવા હાલ્યો શું? પણ
હડકવા તો નથી હાલ્યો, પણ આમ કોકના કોમે તો જો.
પણ અહીંયા કમે કોઈ હાલવું તો પડે ને, કમ એમને શું લેવા જાઉં?
આ આખું ગોમ મેળે જ આવ્યું છે. અમે તો બસ મેળે છે જ, આ લુગડો નથી હજુ હે નીચે જાવ મેળે, આખું ગોમ મેળે જાય.
તે હેડતી થઈ જાય ને અહીંથી આચા વરણા મેળો છેટો આયરો નજીક આ દેખાય તું. આ આપણે ચો રૂપિયે ભાગવાનો છે, એમ તો ફરીને આવતું રહેવાનું.
હા, આમ તો પણ ના આવતો તમારે તો કાઢવા કરતા હશે.
એટલે આ કાઢવાની માં ઓય ચો પૈસા હુટતા હો તો હું ના અહીંયા મેળામાં ચોવીસ કલાક રહું ત્યાં કરી પડે રહું.
પણ તો અત્યારે તો જો બધાને મરસા જેટલા ઊભો મરસા વેણવા જતા રહો.
કોઈ મારો બાય મને લઈ જતું નથી, એને કે મરસે વેણવા દઉં છું, ગુડ કરવા દઉં, લઈ જાવ તાર દઉં ને.
ઓલા રાજુજીને હરખા બાને એ બધાને ઈવડા વેણવા જતા રહો, મરસા વેણવા જતા રહો. બધુંય કોમ છે તારે.
એટલે
હવે આખું ગોમ કોમે જાય છે, તમારે બસ બેઠા બેઠા ને બધા મોહલો ધડે.
તો મને એવું કોમ બધા હરુપાના લઈ જાવ તો હું અત્યારે સાપરામ છુલા રોજ બંગલો કરો બંગલો, પણ એને કંજૂસી છે મારા બેટા મને ત્યાં લઈ જતા જ નથી.
પણ તમે તો કશું ભેળું ના કર્યું ના ઘરે છે ઘરે આ સાફું છે સાફું ઓમ ને અમે બધું કાઢ્યું, પછી એ વાળું કશું સારું નથી રાખ્યું, સારો ખાટલોય નથી.
ખાટલો તો ધાડી ગયો, પણ અત્યારે હવે તારે મેળાની રાડ્યું છે, તારે મેળાનો ચોસરિયો છે, એટલે ઓલી ફરકું એક જાય અને ઉછીના લઈ આવી જા. હાલ દિશે અહીંયા તો કોમે જાશો.
હું મને ફરકું આવતી હશે કોમે છે જાતા ને કેટલા લાઈન તમે ફરકું નાખશો?
પણ અહીંયા ટળ તો ખરી, પછી હું બધો રસ્તો કાઢું, નહીં આવે કોક કરીશ, તારા વર્ષથી ટોપો ખાવા દઈશ, પણ અહીંયા જા પેલી.
પણ ટોપો ખાય તો પછી શું મેળે હું જાઉં?
તાર અમે તારે તો ધોધરિયો ઘણો, અમે તો મરી જાય તો તને શું હતો છે અમે તાર?
ડોહા સાનો મોનો બોલ.
હા પણ સોનો મોનો તાર બોલું રહું.
અરે આ ડોહા પણ એમ નથી કહેતી, એમ કહું છું હરખી રીતે બોલો, આમ બોલતા શીખો.
હારું જા તું મગજ કાતો કર અને ફરકો એક જાય અને પૈસા હાલશે જા તારે, અને હાલ પછી હું કોક કરું.
હા,
હો હાલ એટલા લાઈન મારા તમ તાર ઉછી નહીં તો કોમે દાશે જા.
કેટલા લાવે? હારું વડો ના આવે તો તમારી વાત છે.
ના હાલ મારા નામે થોડું હાલશે જા.
એટલે આ ડોહો કરે એ જુદી.
નવરા ઝઘડા કર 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 કર. ઓહો ભારે કરી હો ભારે કરી. આ બૈરા તો તરાહ કરાયો તરાહ. પણ તો એમ કે કે બૈરોનો ગુલામ ના પણ તેમ કે ઓલો ભૂરિયો ઓઢો દાર્યો અને આ મેળો આવે કોકના વિવાહ હોય એટલે હોળિયું બૈરાની ક્યાં દખલાઈને જાવું. મારા બાપના બસ પૈણા જ નહીં, પણ શું કરું કહો, ઉપાધિના પોટલા છે. હેડ હવે મને કોક કામ ધંધો કરવા દે, ન કે બૈરા ખરખે રોટલો નહીં ખાવા દે હોજ ન. આ પંદર દાડા મેળો હે ને, પંદર દાડા તો મને હુકવી લાખવાના છે, હુકવી. અને મારા બેટાનું એવી તણ છે એવી તણ છે ને તે પૈસા જ ચોથી આવતા ને ખબર પડતી ને. અને આવે તો છે કે તરત જતા રે મારા ટકતા જ નહીં. મને એમ છે લાગે મારે જાપ દબાવવા પડશે, જાપ કરાવવા પડશે હો, એવું લાગે છે. હેડ કોક કરું ન કે મેળ નહીં આવે. હવે પંદર દાડા ચોક આમ તો ગમ દતો ને તો સારું, ન કે ભાઈ તું મને જીભા નહીં દેવો. મારા લાખવાના છે મેળામાં મેળો. હેડ તાર હવે જઉં ખેતરમાં જઉં તારે.
હે તાર જવું ફરકું ઘરે, ફરકું ઘરે થારું ફરકું. અરે ઘરે છે કે નહીં?
ઓય ઓય ઘરે જ છું ને. હા યાર, ઘણા દાડે આવી.
શું કરે છે?
કશું નહીં કરું, કામ કરતી હતી.
ઘણા દાડે આવી લે.
તમે નવરી તો પડતી, શું કામ કરતી હોય આખો દાડો?
એમ શું કામ કરે? આખો દાડો સાંજે ઈડા ને મરસા ઘોટવાન.
તારે એકલે કામ છે, અમારે કામ તો ઘણું છે.
તાર તો બોડી બોળા કરનારા, મારે તો કોઈ નથી, હું તો એકલી જ છું.
ક્યાં બોર કરનારા પડી બધા હવે હવું ને ધંધે લાગી ગયા, છોકરો ભણવા જતા રહી.
હાલ મેળા નહીં જવું?
હવે મેરો તો આવ્યો હો, જાવું જ છે ને તારે.
એમ
હેડ ચાર જાવું.
મેળા જાવ પણ થોડોક પૈસા બતાવે ને.
પૈસા તો દાદા રાડું છે, લે પૈસા લેવા. અમે તો બહુ તાર તો કેવા આવતી હતી.
થોડી તાર તો મરસાં રેગણું કેવું પૂછે, કેમ પૈસા ના વેસી મરે તો અત્યારે મેળો થાય એવું તો કરવું પડે કે નહીં?
ચા હમણાં વેચ્યું હે. આ જો આ ચેવા વજ્યા ચા હોય આમ તો, પણ તું પદાડો મોર કેવા આવ્યો હોત તો હું વેણી રોત.
તે પોત દાડા મોર ને અત્યારે શું ફેર છે?
નહીં નક તને ના પાડું.
શું ભાડું તાર તો ભેસન ખાસે દૂર આવે, શું કંજૂસી કરે?
હવે પાપડમ ફાપડમ ચાલી રે, શું કરવાનું?
તને અમારે મરસા વેસે તો હાલશે રાખો નહીં લઈને બેસી જા.
નહીં તું ગમે એ લઈ દીધી, મારા કન નહીં, નકર તને ના ના પાડો તો આલો જ ભણી.
તો ચાલ મેળે જાવ હંતા.
હેડ મેરે તો જાવ તું પૈસા ગો ચેક ગોતાય.
લે મને હમી કે કે હાલવા તો રે પણ કે ગોતાય.
મારા કન નહીં નકર તને ના ના પાડો તો આલો જ.
શું બોડી આવું ને આવું તું ક્યાંથી હેડે? મારી બેટી આટલા આટલા ફેર પૈસા ઘરમાં પડ્યા પણ હાલવા જ નથી એને.
મેરો તો આવું છે તાર કે પૈસા વગર મેરે જવાય નથી કશું. તને ના ના પાડો તો હતો
શું ના ના ને હારું વેટ તાર હું તો દઉં તાર.
પાછી.
એ હારું હટાઈશ કાલે ને વેલા.
ઓ ઓ હો, હું વાટ જોઈશ તારી.
હારું એ હારું જતી ના રાતી.
હો.
મારી હાહરી કંજૂસી, એને ઘણાય મરસા વેચ્યા, એને હાલવા નહીં, તેમાં મારી બેટીએ ના પાડ્યા.
હે ડોહા, ફરકું તો ના આલ્યા પૈસા.
કેમ એમ?
કે નહીં કે મારી ઘર
તારે બેનપણી જબર છે, નહીં ચમ ફરકું હાલતી?
તો બેન પડી છે પણ કે મારે કે નહીં, મારે કે ઉછીના લાબાના હમણાંથી એમ કે છે.
તારે બેનપણી એવી ખૂટલ છે ના ચમ હાલે?
હા,
અમારે હેડ ભાઈબંધ છે આપણે ઘણાય, પણ હવે હેડ હું કક કરું લાવી દઉં બરાબર. ગોપાલજી કન જવું ના હોય
ભાઈબંધ છે, ભાઈબંધ તો દુનિયા આવજો, ભાઈબંધ કરશે શું પાક કરવું એટલે શું મળે?
એટલે હાલ પાત્રો ભાઈબંધ કરી લાવું, એને ભેગી કરીને ના હોય તો બીજા પાસે લઈને આવું, પણ લઈને આવું તું. હા અમાર હેડ હાલ પાત્રો તો હેડ.
હાલ તો.
સારું સારું, નવરો બૈરોનો તરાસ છે, બૈરોથી તો કંટાળી ગયો હું, આમ હાથ જોડી ગયો. હવે હેડતા જ જવું. ગોપાલજી હોય ને તો ગોપાલજી કે પેલો જાતો હોય ખેતર કર. હે મારા બેટું ચક ગોતા પર પૈસા નકે ઉપાધિ છે. હા કંજૂસી છે પા હાલે મેં નહીં હાલે, પણ અહીંયા કે નહીં માગો, આગળ જઈને માગો. હમણાં ગોપાલજી ને છે. હા હે ગોપાલજી, તમસો પડું મજા પેલા પાકડ હમ ને.
હા, આ પેલા ભાગાઈ જુઓ. ઓવે,
અલ્યા પડું કોમ હતું થોડુંક, આમ મોરા તો આવો.
તમે આ ચા તૈયાર થઈને હેડ્યા છો?
અલ્યા બૈરું બહુ વખો પાડે મને, તે થોડીક પડું મદદ કરો ને.
ચમ? ઓહો, ચેવી મદદ વળી એવી
તાર બૈરું તો મારામ છે મને લો.
ના હોય.
હા શું બસ
મારું બેટું જબર કહેવાય
તે હવે એને મેળા જવાનો ઝોઝરિયો હોય તે હવે પૈસા કઈ ચોકથી લઈ આવો?
એમ. મારા બેટા જબર કહેવાય તો.
તે મારા પાસે પૈસા નહીં, તમે હોય આલો ને પડું.
એટલે આ એ મારે હજી તો હવે તમાકુ હજી તો હવે પાક છે ને, અમારે પૈસા ફોડું અમારે એમ જ છે.
એટલે આવા શું ખૂટેલા ઓલા હરખોજી મથારા તો મેં માજ્યા પડો શું આવા તમે?
એટલે આ પર ફોડું શું પૈસા હોય તો તમે ના પાડો તમારે.
સારું અમે તમે કંજૂસી નહીં હાલો હેડો હું જઉં. હા
સારું, કોમે આવજો, ના હોય તો નરવા હોય તો.
પણ પૈસા તો હાલો તો કમે આવો ને, પેલા ભાગભાઈ આવ વગર પૈસે.
એટલે પણ અત્યારે તો ચા પૈસા હોય અમારા પાસે, તમાકુ વેચીને આલી દઈશ અમારી.
હા હા રોડ હા રોડ હું કોક કરું.
એ સારું.
આ નેહાચા તો નહીં હાલે, પણ મારે ચક તો કોક કરવું પડશે. પણ હેડ હવે આ ફરકું એને ઘરે જાઉં, ભલે એને ફરકું કર માજ્યા, પણ આપણું નામ પડે ને એટલે ફરકું ફટ લઈને હાલવો પડે. એટલે આજ તો જવું મોટું મારી આવું. અમે એ તો મોન હોય ના હાલે, અહીંયા કોણ હાલે મારા બા? હેડ તાર ફરકુની શેખ ઘરે જોવા દે મને. આ ફરકોની તો બેટા ઓહો હો મરસાવાના મરસાવાના સોનો મોનો હવે તાકી રહી મો કહી યા બાસે હેડ તાર હવે ઘરમાંથી બેટી ઈરી મરસાના હગા વાલે ઓલે વેણી છે, આપણે એનો ડાળિયા વાળી જવાના છે. હા જો એને બેટી મેળે જવાનો શોખ ઘણો. હા એ પાટે પૂરી ભરી હો. એ આ જો ઓહો હો, ઝમકુન તો મેં પડી ગયો. પાંચસો નોટ તો છે, એટલે બેટી કેવું નહીં. અને મારી બેટી પાટેક લઈ જઈશ તો વેમ પડશે હો. એમ કરીને પાંચસો લઈ જાવ, પાટેક ભલે પડે ને કેમ થશે કે પૈસા કોણ લઈ ગયું? જય માતાજી. એટલે ચોરી તો કરતા નહીં, પણ ભગવાન આ બૈરું કને બૈરું ઓલે થઈને ચોરી કરવી પડે, એટલે માફ કરજી. ને શું મને ખબર છે કે કોઈના ઘરે ચોરી ના કરાય, પણ આજ તો કરવી છે. ના કે મારું હારું બૈરું મને મારે અહીંયા દેખ કરી, એટલે ઉપાધિ છે ને જબર હેડ. અને પાછી પણ ભલે ભલે સોનો મોનો નેહરી જુ ના વળી ભાળીને તો ઉપાધિ કરાય છે. પાંચસો ના બે હજાર આલો પડશે.